Welcome back. ત્રિનેત્રમાં આગળ વધીએ તો વિકાસની વાત આવે એટલે વિપક્ષ સત્તા પક્ષ પર માછલા ધોવાનું શરૂ કરી નાખે. સત્તા પક્ષ કહે વિકાસ જે રીતે ખૂબ કર્યો છે અમે, વિપક્ષ એમ કહે કે વિકાસ ખાડે ગયો છે. સત્તા પક્ષ કહે કે અમે આવ્યા પછી વિકાસ થયો છે, પરંતુ કોઈ અંતરિયાળ વિસ્તારમાં જઈને લોકોને નથી પૂછતા કે તેમના સુધી વિકાસ પહોંચ્યો છે કે નથી પહોંચ્યો. આજે રાજ્યના ત્રણ અલગ અલગ જિલ્લાઓમાંથી જુદી જુદી ઘટનાઓ સામે આવી છે, જેમાં લોકોને તકલીફોનો ખૂબ સામનો કરવાનો વારો આવ્યો છે. કેવા પ્રકારની તકલીફ છે જોઈ લો. અમે અંતરિયાળ વિસ્તારમાં પણ વિકાસ કર્યો, સ્માર્ટ રસ્તા પહોંચી ગયા, લોકોની સુવિધાઓ પૂરી પાડવામાં આવી. આવા બણગા મારતા નેતાઓએ આ દ્રશ્યો જોવા જોઈએ, જે રાજ્યના ત્રણ અલગ અલગ જિલ્લાના અંતરિયાળ વિસ્તારના છે, જ્યાં લોકો વિકાસ માટે તરસી રહ્યા છે. સૌથી પહેલા તો છોટા ઉદેપુર જિલ્લાના નસવાડી તાલુકામાંથી સામે આવેલા આ દ્રશ્યો જુઓ. આ છે વિકાસની વરવી વાસ્તવિકતા, જ્યાં એક સગર્ભા મહિલાને એમ્બ્યુલન્સ સુધી લઈ જવા માટે ઝોળી બનાવીને તેના પરિવારે 4 કિલોમીટર સુધી પગપાળા ચાલીને જવું પડ્યું, ત્યારે છેક સગર્ભાને સારવાર મળી. ઘટના નસવાડીના ખેદા ગામની છે, જ્યાં આજ સુધી વિકાસશીલ સરકારનો વિકાસ વાળો રસ્તો નથી પહોંચ્યો, જેથી ગામ સુધી એમ્બ્યુલન્સ ન પહોંચી શકી અને 4 કિલોમીટર દૂર ઊભી રહી હતી, જેથી પીડિતાને પ્રસવ પીડા ઉપડતા પરિવાર ઝોળીમાં એમ્બ્યુલન્સ સુધી લઈ ગયો. છોટા ઉદેપુરના દ્રશ્યો જોયા પછી વલસાડ જિલ્લાના કેળધા બારપોડા ગામના આ દ્રશ્યો પણ જુઓ. વરસાદી માહોલ વચ્ચે ગામમાં એક મરણ થયું, પરંતુ સ્મશાન સુધી પહોંચવા માટે કોઈ રસ્તાની વ્યવસ્થા આજ દિન સુધી ન બની. રસ્તો તો દૂર, પરંતુ અંતિમ સંસ્કાર માટે છાપરાવાળું સ્મશાન પણ ન બન્યું, જેથી લોકોને વરસતા વરસાદમાં કાચા રસ્તાઓ પર 2 કિલોમીટર ચાલીને ખુલ્લા આકાશ નીચે મૃત વ્યક્તિના અંતિમ સંસ્કાર કરવાની ફરજ પડી. વરસાદી મહેર વચ્ચે ભાવનગર જિલ્લાના ભાલ પંથકમાં પણ લોકો મુશ્કેલીનો સામનો કરતા જોવા મળ્યા. અહીં વરસાદ બંધ થયો, પરંતુ 2 દિવસ પછી પણ ગ્રામ્ય વિસ્તારમાં પાણી ઓસર્યા નથી, કારણ કે પાણી નિકાલની કોઈ વ્યવસ્થાઓ જ નથી, જેના કારણે માઢિયા ગામમાં આજે પણ પાણી ભરાયેલા છે અને ગામમાં મરણ થતા લોકોને ઢીંચણ સમા પાણીમાં થઈને અંતિમ યાત્રા કાઢવાની જરૂર પડી.
અહીં નેતાઓએ પાણી નિકાલ માટેના ગરનાળા બનાવવાની વાતો કરી, પરંતુ આજ દિન સુધી કોઈ નિકાલની વ્યવસ્થાઓ જ ન બની. આમ આજે પણ વિકાસશીલ સરકારના રાજમાં અનેક ગામડાઓ છે જે વિકાસ માટે તરસી રહ્યા છે, ત્યારે તેમની વ્યથા સરકારને ક્યારે દેખાય છે તે જોવું રહ્યું. Bureau report, VTV news.